નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ત્યાં હાલના સૌથી મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો હાલમાં બ્રાઝિલમાં મુસળધાર વરસાદે મચાવી તબાહી, ઓગણત્રીસ લોકોના મોત જ્યારે સાઠથી વધુ લાપતા. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે બ્રાઝિલિયા બ્રાઝિલના અનેક વિસ્તારમાં મુસળધાર વરસાદ પડી રહ્યો છે. મિત્રો, વરસાદને કારણે અનેક વિસ્તારમાં પૂર આવ્યું છે અને સ્થિતિ બેકાબુ થતી રહી છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે સ્થિતિ એ છે, બ્રાઝિલના દક્ષિણ રાજ્યના રિયો ગ્રાન્ડ ડો સુલમાં વરસાદની મરનારાઓની સંખ્યા ગુરુવારે રાત્રે વધીને ઓગણત્રીસ થઈ ગઈ છે, જ્યારે સાઠથી અન્ય લોકો ગાયબ થયા છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે રાજ્યની નાગરિકતા સંરક્ષણ એજન્સી દ્વારા માહિતી આપવામાં આવી રહી છે કે એજન્સી અગાઉ વરસાદને કારણે તેર લોકોના મોત થયા હતા અને એકવીસ ગુમ થવાની માહિતી આપી હતી, પરંતુ પૂરના કારણે રિયો ગ્રાન્ડ દો સુલના બધે જ પાણી દેખાય છે. મિત્રો, બધા વિસ્તારોમાં સાથેનો સંપર્ક સંપૂર્ણપણે કપાઈ ગયો છે. જ્યારે મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે પૂર પછી બનેલી ભયાનક પરિસ્થિતિ હવે નાગરિક સુરક્ષા એજન્સી તરફથી વધુ બતાવવામાં આવી રહ્યું છે. મૃતકોની સંખ્યા વધી શકે છે. મિત્રો, બ્રાઝિલમાં રાષ્ટ્રપતિ લુઇઝ એનોસિયો લુલા દા સિલ્વાએ સ્થાનિક અધિકારીઓને મળવા અને પોતાની એકતા વ્યક્ત કરવા માટે ગુરુવારે રાજ્યની મુલાકાત લીધી હતી, પરંતુ સોશિયલ મીડિયા મંચ એક્સ પર લખ્યું હતું, આ વરસાદથી પ્રભાવિત થયેલા લોકોની જરૂરિયાત પૂરી કરવા માટે અમારી સરકાર દરેક શક્ય પ્રયાસ કરશે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે લોકોની મદદની રાહ જોવાઈ રહી છે. મિત્રો, નાગરિકતા સંરક્ષણ એજન્સી દ્વારા એવું જાણવા એવું જાણવામાં આવી રહ્યું છે કે વરસાદના કારણે દસ હજારથી વધુ લોકો તેમના ઘર છોડવા પડ્યા છે. મિત્રો, સોમવારે શરૂ થયેલા વરસાદની શુક્રવારે સુધી ચાલુ રહેવાની સંભાવના છે, જ્યારે ભારે વરસાદને કારણે વહીવટીતંત્ર લોકોને ઉચ્ચ સ્થળોએ જવાની અપીલ કરી છે. મિત્રો, પરિસ્થિતિ એવી છે કે હજારો લોકો તેમના પૂરગ્રસ્ત ઘરોમાંથી બચવાની રાહ જોઈ રહ્યા છે, જ્યારે સિવિલ ડિફેન્સ બુલેટિન અનુસાર એકસો ચોપન શહેરમાં કુદરતી આફતના પ્રભાવિત થયા છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.